ઇતિહાસમાં અનેક એવી પરંપરાઓ રહી છે જે માનવતાને શરમાવે એવી હતી અને એમાંની સૌથી ભયંકર પરંપરા તો એ છે સતી પ્રથા. વર્ષ 1987, રાજસ્થાન રાજ્યનું દેવરાડા ગામ અને એક 18 વર્ષની નવયુવતી, નામ એનું રૂપકુંવર. 4 સપ્ટેમ્બર 1987ના રોજ તેના પતિનું માંદગીના કારણે અવસાન થાય છે. ગામની કટ્ટર માન્યતાઓ, સમાજનું દબાણ અને પરંપરાનું નામ લઈ રૂપકુંવરને અગ્નિચિતામાં બેસાડી દેવામાં આવી. હજારોની ભીડ, સતી સતીના નારા અને એક જીવતી છોકરીને દેવીનું રૂપ ગણાવી અગ્નિચિતામાં સમર્પિત કરી દેવામાં આવી. આ ઘટના જ્યારે આખા દેશે જોઈ ત્યારે લાગ્યું કે 20મી સદીમાં પણ આજે આપણે મધ્યયુગમાં જીવી રહ્યા હતા. દેશભરમાં વિરોધનો વંટોળ ફાટ્યો, મહિલા સંગઠનો રસ્તા પર ઉતરી આવ્યા અને અંતે સરકારને પગલું ભરવું પડ્યું. આ ઘટનાના કારણે જ ભારતમાં અમલમાં આવ્યો કમિશન ઓફ સતી 1987 એક્ટ, જેના પરિણામે સતી કરાવનારને અને સતીનો પ્રચાર કરાવનારને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. સતી પ્રથાને ધાર્મિક આધાર આપવા માટે લોકોએ ભગવાન શિવ અને માતા પાર્વતી એટલે સતીની કથાને જોડી. સતી એ દક્ષ રાજાની પ્રિય પુત્રી અને ભગવાન શિવની પ્રથમ પત્ની. પણ દક્ષનું મન શિવ માટે ઉગ્ર હતું. એક દિવસ રાજા દક્ષ એ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. સર્વ દેવોને બોલાવ્યા, પરંતુ શિવજીને આમંત્રણ ન આપ્યું. સતી કહે, મારા પિતાના યજ્ઞમાં જવા માટે મને આમંત્રણની જરૂર નથી. પરંતુ તેઓ જેવા ત્યાં પહોંચ્યા, રાજા દક્ષ એ શિવજીનું ખુલ્લે આમ અપમાન કર્યું. માન સન્માન, આત્મગૌરવ અને પતિ પ્રત્યેની ભક્તિ, આ બધું મળીને સતીને ભારે લાગ્યું અને અંતે અગ્નિકુંડમાં પ્રવેશ કરી લીધો. જ્યારે શિવજીને ખબર પડી, તેમણે રુદ્રરૂપ ધારણ કરી વીરભદ્રને જન્મ આપ્યો અને દક્ષનું માથું ધડથી અલગ થઈ ગયું. પણ આ અંત ન હતો. સતીનું પુનર્જન્મ થાય છે અને માતા પાર્વતી તરીકે શિવજીને ફરી પતિ રૂપે મેળવે છે. હવે કથાનો સાચો પાઠ એ હતો, સ્ત્રીનું સન્માન અને સ્ત્રીનું આત્મસન્માન. પણ સમાજે તેનો ખોટો અર્થ કાઢ્યો કે જો સતી અગ્નિમાં ગઈ તો દરેક વિધવા સ્ત્રીઓએ પણ અગ્નિમાં જવું જ જોઈએ. પ્રાચીન ગ્રંથો, શાસ્ત્રો કે મહાકાવ્યોની અંદર પણ સતી પ્રથાનો ક્યાંય ઉલ્લેખ જોવા મળતો નથી. આપણે જાણીએ છીએ એવી રીતે કે રામાયણમાં રાજા દશરથનું મૃત્યુ થાય છે ત્યારે તેની ત્રણેય પત્નીઓ દ્વારા અને મહાભારતમાં પાંડુનું મૃત્યુ થાય છે ત્યારે પણ તેની પત્નીઓ દ્વારા સતી પ્રથાને અપનાવવામાં આવી હોય તેવા કોઈ પુરાવા મળતા નથી.
પ્રાચીન કાળથી મગધ સામ્રાજ્ય, મૌર્ય સામ્રાજ્ય અને ગુપ્ત સામ્રાજ્યમાં કોઈ ભારતીય કે વિદેશી ઇતિહાસકારોના લેખમાં ક્યાંય સતી પ્રથાનો ઉલ્લેખ જોવા મળતો નથી. ઇતિહાસકાર મેગસ્થનીસ અને ચાણક્યની પુસ્તકોમાં પણ સતી પ્રથાનો ક્યાંય ઉલ્લેખ નથી જોવા મળ્યો. સતી પ્રથાનો પ્રથમ પુરાવો ઈસવીસન 464માં નેપાળમાં અને ભારતમાં ઈસવીસન 510માં મધ્યપ્રદેશના એક શિલાલેખમાંથી મળે છે. આ શિલાલેખ મુજબ રાજા ભાનુગુપ્તના એક જાગીરદાર ગોપરાજનું યુદ્ધમાં મૃત્યુ થવાથી તેની પત્ની દ્વારા સતી થઈ પોતાનો જીવ અપાયો હતો. તેવી જ રીતે ચેદી વંશના સમયમાં પણ રાજા ગાંગિયાદેવના મૃત્યુ પછી તેની 100 રાણીઓ સતી થઈ તેવા પુરાવા મળે છે. 10મી સદીમાં દક્ષિણમાં ચોલ સામ્રાજ્યના રાજા રાજેન્દ્ર ચોલની માતા અને પત્નીના સતી થવા અંગેના પણ પ્રમાણ મળે છે. ફારસી લેખક અલબરૂની દ્વારા નોંધવામાં આવેલું છે કે તે સમયે પણ સતી પ્રથાની આ પરંપરા જોવા મળતી હતી. આ ઉપરાંત 14મી સદીમાં ભારત આવેલા ઇબ્ન બતુતા દ્વારા પણ નોંધવામાં આવેલું છે કે તેમણે પોતાની નજરની સામે ત્રણ વિધવા સ્ત્રીઓને સતી થતા જોઈ હતી. પરંતુ આ સમયે સ્ત્રીઓ પોતાની મરજીથી ચિતામાં બેસતી, તેમને કુટુંબ કે સમાજ દ્વારા કોઈ પણ પ્રકારનું દબાણ કરવામાં આવતું ન હતું. આ પરથી ચોક્કસપણે કહી શકાય કે સતી પ્રથાની આ પરંપરા એ 1500 વર્ષ પહેલાની છે, જેમાં સ્ત્રીઓ પોતાની મરજીથી ચિતામાં બેસતી હતી. પરંતુ આ રિવાજ વધુ પ્રચલિત ત્યારે થયો જ્યારે ભારત પર આરબ અને મુસ્લિમના આક્રમણ થયા, જેમાં ભારતીય રાજાઓના મૃત્યુ થતા મુસ્લિમ આક્રમણકારીઓ દ્વારા તેમની પત્નીઓને માનસિક અને શારીરિક યાતનાઓ આપવામાં આવતી, જે ભયના લીધે તે રાણીઓ પોતાની મરજીથી આગમાં કૂદી પડતી, જેને જોહર કહેવામાં આવતું. જોહરની પહેલી ઘટના ઈસવીસન 711માં નોંધવામાં આવેલી છે, જેમાં આરબ આક્રમણકાર મોહમ્મદ બિન અલ કાસિમે ભારત પર આક્રમણ કર્યું ત્યારે સિંધના રાજા દાહિરનું યુદ્ધમાં મૃત્યુ થવાથી તેની પત્નીએ અન્ય મહિલાઓ સાથે જોહર કર્યું. ઈસવીસન 1303માં અલાઉદ્દીન ખિલજી અને રાજા રતનસિંહના યુદ્ધમાં રતનસિંહનું મૃત્યુ થતાં તેની રાણી પદ્મિની ઘણી મહિલાઓ સાથે જોહર કર્યું હતું. આવી ઘણી ઘટનાઓ બની જેમાં રાણીઓ પોતાના આત્મસન્માન માટે જોહર કરતી. શરૂઆતના દિવસોમાં જોહર અને સતી પ્રથા એ ઉચ્ચ વર્ગના લોકોમાં જ જોવા મળતી, એટલે કે રાજા અને એમના દરબારમાં જ જોવા મળતું. પણ ધીમે ધીમે તેને ધર્મ અને સન્માન સાથે જોડી દઈને સામાન્ય લોકો વચ્ચે લાવવામાં આવી. જો કોઈ સ્ત્રી સતી થવાની ના પાડે તો તેને અપવિત્ર માનવામાં આવતું. એટલે કે આ પ્રથા જે છે એ ધીરે ધીરે હવે પરંપરામાં બદલાતી ગઈ.
આ પ્રથાની ક્રૂરતા એ હદે હતી કે જો કોઈ સ્ત્રીની ઈચ્છા ન હોય તેમ છતાં તેને જીવતી આગમાં ધકેલી દેવાતી અને જો તે બચવાનો પ્રયત્ન કરે તો તેને માથામાં લાકડીઓ મારી મારી બેભાન કરી સતી બનાવતા. રાણી અહલ્યાબાઈ હોલકર પોતાના પતિના મૃત્યુ બાદ સતી ન થઈ અને આખું સામ્રાજ્ય એકલા હાથે ચલાવ્યું, જે પોતાની જ પુત્રીને સતી થતા ન અટકાવી શક્યા. પંજાબના રાજા શીખ સમ્રાટ રાજા રણજીતસિંહના મૃત્યુ પછી પણ તેમની ચાર પત્નીના સતી થવાના પુરાવા મળી આવે છે. એવું નથી કે આ ક્રૂર પ્રથા સામે કોઈએ વિરોધ ના કર્યો હોય. તુગલક વંશના શાસન દરમિયાન મોહમ્મદ બિન તુગલકે આની સામે કાયદો બનાવ્યો હતો. આ ઉપરાંત મુગલ બાદશાહ અકબર અને જહાંગીર દ્વારા પણ પોતાના રાજ્યની અંદર સતી પ્રથા વિરોધનો કાયદો બનાવ્યો હતો, જેમાં કોઈ સતી કરતા પકડાય તો તેને કડકમાં કડક સજા કરવામાં આવતી. હિન્દુ શાસકોમાં પણ ઘણા રાજાઓ એવા હતા જેમને આ પ્રથાનો વિરોધ કર્યો, જેમાં છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા પોતાના પિતાનું મૃત્યુ થતાં તેમની માતા જીજાબાઈને સતી થતા અટકાવ્યા હતા. ભારતમાં આવેલી ઘણી પ્રજાઓ એ પણ આ પ્રથાને નાબૂદ કરવા માટે પ્રયત્નો કર્યા, જેમાં ઈસવીસન 1510માં અફોન્સો ડી અલ્બુકર્કે ગોવામાં સતી પ્રથાને બંધ કરાવ્યું હતું. ભારતમાં અંગ્રેજોનું શાસન સ્થપાયું ત્યારે 1798ની સાલની અંદર કલકત્તાના કેટલાક વિસ્તારોની અંદર સતી પ્રથા પર સંપૂર્ણપણે અંકુશ કરી દેવામાં આવ્યો હતો. પણ અંગ્રેજો જાણતા હતા કે ભારતીયોને ધર્મ અને પરંપરા પર જો દબાણ કરવામાં આવશે તો તેઓ ગમે ત્યારે વિદ્રોહ કરી શકે છે, તેથી તેમને આ બાબત પર વધારે ધ્યાન આપ્યું નહીં. પરંતુ એક અંગ્રેજ અધિકારી વિલિયમ કેરી, જેમને પોતાની સામે એક મહિલાને સતી થતા જોઈ સમસમી ગયા અને તેની વિરુદ્ધ આર્ટિકલ લખ્યા. જ્યારે આ વાત તે સમયના ગવર્નર જનરલ વેલેસ્લી સુધી પહોંચી, તેમણે આખા ભારતમાં સર્વે કરાવ્યો, જેમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા કે છેલ્લા 10 વર્ષોમાં સતી પ્રથાના 6000થી પણ વધુ કેસ બની ચૂક્યા હતા. સતી પ્રથાને નાબૂદ કરવામાં જો કોઈ વ્યક્તિનો સૌથી વધારે ફાળો હોય તો તે છે રાજા રામમોહન રાય. તેઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જ નોકરી કરતા હતા. ઈસવીસન 1811માં જ્યારે તેમના મોટા ભાઈ જગમોહન રાયનું અવસાન થયું ત્યારે તેમની ભાભીને તેમની નજરની સામે જ સતી કરવામાં આવ્યા. તે ખૂબ જ વિચલિત અને દુઃખી થયા અને સતી પ્રથાને જડમૂળથી દૂર કરવાનો નિશ્ચય કર્યો. તેઓ જાણતા હતા કે સતી પ્રથા ધર્મના આધારે કરવામાં આવે છે, તેથી તમામ ગ્રંથો અને સાહિત્યો તેમને વાંચ્યા, જ્યાં ક્યાંય સતી પ્રથાનો ઉલ્લેખ ન હતો. તેથી તેઓ હવે મોટા પાયે જાગૃતતા ફેલાવવાનું શરૂ કર્યું. હિન્દી, અંગ્રેજી અને બંગાળી ભાષાના લેખ અને પુસ્તકો લખી મફતમાં વહેંચતા. જ્યારે તેમને ખબર પડતી કે કોઈ જગ્યાએ કોઈ વિધવાને સતી કરવામાં આવી છે, ત્યાં પોતે જઈને સમજાવતા અને અટકાવતા. તેમણે 1814માં આત્મીય સભા નામની સંસ્થાની શરૂઆત કરી, જ્યાં તેઓ સમાજમાં ચાલતા દૂષણો અને કુરિવાજોની ચર્ચા કરતા.
જ્યારે કોઈ સારું કાર્ય હાથ ધરવામાં આવે ત્યારે એક વર્ગ એવો પણ હોય જે સમર્થન ન કરતો હોય. રાજા રામમોહન રાય સાથે પણ એવું જ થયું. તેમને મારી નાખવાની ધમકીઓ પણ મળતી. તેમણે ઈસવીસન 1823માં વિલિયમ કેરી સાથે મળી આ પ્રથાને બંધ કરવા માટે કાર્ય કર્યું. ગુજરાતમાં પણ સ્વામી સહજાનંદ દ્વારા આ પ્રથાને નાબૂદ કરવાના પ્રયત્નો થયા અને આવી રીતે પૂરા ભારતમાં ક્યાંક ને ક્યાંક આ પ્રથાને બંધ કરવા માટેના પ્રયત્નો થતા હતા. ઈસવીસન 1828માં લોર્ડ વિલિયમ બેન્ટિકને જ્યારે ભારતનો ગવર્નર બનાવવામાં આવ્યો ત્યારે તેમણે પણ આ પરંપરા જોઈ અને ત્યાર પછી તેમણે રાજા રામમોહન રાય અને વિલિયમ કેરીને બોલાવ્યા અને વિચારણા કરી. ત્યાર પછી આવ્યો ઐતિહાસિક દિવસ 4 ડિસેમ્બર 1829, જ્યારે સતી પ્રથાને ગેરકાયદેકીય બનાવીને તેના વિરુદ્ધનો કાયદો બનાવ્યો. આ કાયદાની સાથે ઘણાનું સમર્થન હતું, જ્યારે ઘણાની ધાર્મિક લાગણી દુભાઈ અને લંડનની પ્રિવી કાઉન્સિલમાં અરજી કરી, જેથી કાઉન્સિલમાં રાજા રામમોહન રાયને મોકલવા માટે મુગલ બાદશાહ અકબરે વ્યવસ્થા કરી આપી. પ્રિવી કાઉન્સિલે પણ રાજા રામમોહન રાયની તમામ દલીલો સાંભળી અને તેમના સમર્થનમાં નિર્ણય આપ્યો. સતી પ્રથાનો આ કાયદો હવે ખરેખર લાગુ થયો અને ત્યાર પછી સતી પ્રથાની આ પરંપરા પર સંપૂર્ણપણે અંકુશ કરવામાં આવ્યો. ત્યાર પછી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પ્રયત્નોના કારણે વિધવા પુનઃ લગ્નનો પણ પ્રચાર અને પ્રસાર થયો, જેના પરિણામે 1856ની અંદર વિધવા પુનઃ લગ્નનો કાયદો પણ લાગુ કરવામાં આવ્યો. હવે વર્ષ 1987, જેની આપણે શરૂઆતમાં જ વાત કરી, જે ઘટનાએ આખા દેશમાં ચર્ચામાં રહી. પોલીસ દ્વારા આ ઘટનાની સામે કડક પગલાં ભરવામાં આવ્યા અને 32 લોકોની ધરપકડ પણ કરવામાં આવી. ઘટના અહીં અટકતી નથી. પછી ગામ લોકો દ્વારા અને સમાજ દ્વારા રૂપકુંવરનું મંદિર બનાવવામાં આવ્યું અને દર વર્ષે ચુનરી મહોત્સવ પણ ઉજવાતો. ત્યાર પછી આ ખબર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પહોંચી અને ત્યારે મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને ઘણા વાદ અને વિવાદ થયા. દબાણ એ હદે વધી ગયું કે તે સમયના મુખ્યમંત્રી હરિદેવ જોશીએ પણ રાજીનામું આપી દીધું, જે કારણે તે જ વર્ષે કમિશન ઓફ સતી એક્ટ 1987 લાગુ થયો અને આ જ એક્ટ 1988ની અંદર આખા દેશમાં લાગુ થયો. ભારત જેવા દેશમાં સ્ત્રીને સતીનું સ્વરૂપ ગણાવીને પૂજવામાં આવે છે, તો આ જ દેશની અંદર સ્ત્રી સાથે અમાનવીય વર્તન પણ કરવામાં આવે છે. આમાંનું એક ઉદાહરણ હતું સતી પ્રથા, જેને ઘણા લોકોના પ્રયત્નોથી બંધ કરવામાં આવ્યું. પરંતુ આજે પણ આઝાદીના આટલા વર્ષો પછી પણ કેટલાક રૂઢિચુસ્ત લોકો અને સમાજ દ્વારા સ્ત્રી અને પુરુષને એક સમાન ગણવામાં આવતા નથી.